મનની રે વાતો મન મોરે રહી જો.
મારો બેટું બલુજી હવે રાતનું કાઠું કર્યું છે. બલુજીને ફોન કરવો પડશે મારે. હું હવે બીક તો આવે છે પણ શું કરું, ફોન તો કરવો પડશે બલુજીને. તો ચાલુ રાખો. હેલો બલુજી, અરે અરે, હું રાતના આવ્યા તો શીબરી બોલે, મને આવે બીક બલુજી. એવું એમ તો તમે થોડા આગા થાજો મને લેવા, મને આવે બીક પાછી ખૂબ. મન માતાના શીબરી બોલે પાછી ચારે ખૂણે. સારું સારું હેડો આવો તમે, હું આવું ધીમે ધીમે બી આવતો હું પર. સારું હેડો. મારું બેટું કાઠું લાગે છે, જાવું કે ના જાવું? આ મારી બેટું શીબરી બોલે છે, કાઠું થઈ ગયું તારે. આ તો હલવાઈ ના ગયા ભાઈ, કે જાવું ઓય જાવું કે ઓય જાવું, ઓયથી આવશે કે ઓયથી આવશે, કોરેથી આવશે, હોમેથી આવશે, પણ ત્યાંથી આવશે. એ કોક તો આવશે, બીક તો લાગે. અરે મારું બેટું કાઠું કરી દીધું હે બલુજી. બલુજી તમે તો હલવાયા.
અલ્યા શાંતિબાઈ તો મને બોલાયા, મારું હારું મને બીકાયા તો મરાયા. શીબરી પણ થાય રહી હે, કરશે ઈ શું? હેડો હવે એમ પાસે આવું તો પડશે. આઈ બિયા હે પાછા, બીકણ તો હે જ.
અલ્યા બલુજી,
અલ્યા તમે બીવરાયા પરા ફોડું.
એટલે બલુજી મન માતાના શીબરી થાય છે.
એટલે બીક તો મને આવતી હતી.
એટલે બાપા શીબરી કેવી થતી હતી.
પણ શીબરી આજ તો જબર થાય, આજ તો લાગે એવું કાઠામ કાઠું હે.
આ તો કાઠું છે આજ ગામમાં જાવું એટલે ઘણું કાઠું પડે છે. આ તો આ દેખો હજી બોલે બલુજી, આવે બી છે.
આજ ઓપડે બે હલવાના. હા માતાના બસ
હવે બલુજી આજ તો કાઠું કર્યું છે.
કરશે શું એમ કહો, ઘરે જાતા રખ ચો જાય એમ કહો તમે.
ને બલુજી હવે આયા તો આપણે પેલો ટાલો કાઢવાનો હોય તો કાઢવો તો પડશે બાપા.
એ ના બાપા, આજ તો હું હાથ જોડું માતાના.
ના બલુજી હવે એ તો ટાલો કાઢ્યા વગર મેલ પડે નહીં.
એ આપણે આગેવાનને બોલાવો, શું કે આગેવાન આવવાનું આપણે ના જવાય એકલા ભોડું હમણાં મારી.
તો પેલા છોકરાને લવ વળગેલું યાર, ચેમ ચેમ કરશે
અલ્યા એ તો કોક કરશે આપણે. આજ ને જાવ માતાના મરાઈ જાય છે આપણે બે જણા. હા આગેવાનને લાઈન કોક કરાવવા રેડી.
એવું એમ. હું તો કહું કે પાણી લોટો ભરે ને એમ ચક્કુ ફેરવે ને વાટે કરત પૂરો.
અલ્યા પણ એમ એ કરવું જ ખરી ને. આજ તો ભાવ ખરી ભયંકર દાડો આજ તો કોઈ ખબર જ પડતી નહીં.
એવું એમ. મારો બેટો કાઠું કર્યું.
હેડો હવે આપણે હેડ છે, હેડો હેડો આપણે હેડો હવે.
હેડો હવે
બોલાવતા હવે આગેવાનને. શું કહે રોણાજી પાસે જવું પડશે.
જી રોણાજી કન આપણે સામાન મેલ્યો છે, હવે બધું લેવા જવું પડશે.
તમે લાઈન જાતો બરા.
એટલે રોણાજી તમે શું કરો?
અલ્યા રોણાજી તો હે. બોલો બોલો. અલ્યા હું શું કહું,
હા
આ બિયા હતા, હું હોમો જતો લેવા.
હા.
મને થોડી બીક આવી આજ તો.
છે ને.
આ તો શિબરિયા બોલે ને ટાલો કાઢવાનો છે એમાં તમારી એ પડ્યો હે.
શિબરી જબર
હોવે.
પણ આપણે ટાલો ગાડો પર આ શિબરિયા ખતરનાક બોલે, પૂછો બલુજી.
તો કશું વાંધો નહીં, હું ભેગો આવું કહેતા હોય તો.
તમારે તો નક્કી આવું જ પડશે. બલુજી તો કે મારે પોણી વળે છે, મને આવે છે બીક.
પોણી આરે એકલા હે એટલે હું તમારા પાસે લઈને આવ્યો છું.
પોણી વળે. ને તમારે પોણી વળે?
મારે પોણી વાળે તો તમે એને હાથે જો ને એટલું લપ કઢાઈ નાખો.
રેડી.
બાકી એ તો બધું રેડી, પણ મારા પગ ધુજેલા હે.
હું પોણી
પગ દૂધે.
હા, મને આવે
તો તમે હમણાં સડી ગઈ.
બીક તો થોડી ઘણી અમને આવે પાછી, નથી આવતી એમ.
હવે એ તમે જોણો, હું તો છૂટો, મારા જાવું હે પોણી વાળા. રેડી.
બલુજી તો નીકળી જાય, આપણે શું કરશે?
હવે હું તો હેડું તો મારે લાઈટ આવી ગઈ છે.
સારું તો તમે જાતા આવો ને એ હા.
હારું હેડો તો કાલ મળશું હું. હારું હેડો.
એ હા, તો હું છે.
રોણાજી.
હા.
બલુજી બી આવી ગયા એટલે પાવર નું કે નીકળી ગયા ખરી.
હા, વાત હાચી, એટલે બી આવી જાય એટલે જ ને.
બીક તો મને આવે.
બીક તમને આવે, આપણને થોડી થોડી તો બીક આવે, પણ બલુજીને બલુજીને શું થયું ખબર કે પાણીનું બોનું કરશું એટલે કે જવા છે.
કાઠું કર્યું. જવા
લડો તો હું શેમન લેતો.
સેમન લઈને આવો તમે હેડો.
સારું.
ફટાફટ આવો, હું ઊભો હો.
એ હા.
મારું બેટું કાઠું થઈ ગયું હે. આ તો ગાડવાનું લપ.
લડો, શેમન લાયો રો.
લઈ જા.
હા, લાયો રો, લાયો રો. લો.
લો ત્યારે.
લડો.
લો હેડો. બેટું બલુજી બલુજી કરી ગયા આપણે.
હા, રેડી છે.
રેડી રેડી. આટલો તાલો ગાડવા ચક્કુ લાવવાનો, તમે તો ભૂડો તલવાર લાવી રહી રોણા.
અરે બલુજી બી હતા તો પછી મેં કીધું હા, આપણને બીક ના આવે.
આપણે બીક ના આવે. રોણાજી, હવે હું શું કહેતો હતો, આટલે જ ટાલો ગાડો પડે.
હા, રેડી. આપણે ટાળો લોરો ને.
એનો ટાલો લઈને બધા હેડતા હતા.
હા, ઓને રવાના કરો. ટાળો લોરો લીધો રો, લોહડો.
બે હેડ.
હવે આટલે ટાળો કરશે પ્રોસેસ.
રોણાજી આવે.
ત્રણ રસ્તા આવી ગયા એટલે ટાળો કરો. પોણીની કાર કરો ભુવર. ગોળ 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 ગોળ, બસ, રેડી રેડી. લહડો. શાંતિજી, ટાળો તો કાઢ્યો છે, પણ હવે લપ મને લાગે કે ચેડે આવેલું હોય. શું કરશો તમે?
બીક તો આવે છે મને, ઘરે જવું છે, કાઠું થઈ.
હા, તો હવે એકલા રાહો બરાબર, હું તો શું મારે ઘરે. હવે તમને આવે છે બીક લપની, તો હવે લપ તમારા ચેડે થાય.
વાત હાચી.
હા.
હવે મારે કોક કરવું પડશે મારે.
શું કરશો?
કોઈ નહીં, આપણી વાજણ જબરી છે.
જબરી તો.
એટલે રોણાજી હલવાય આવે. એટલે આ રોણાજી.
કોઈ હે નહીં.
ફાળિયું ઘરેણું મારું છે.
લે આ ભાળ તો ખરી, જયડું ભાઈ, જયડું. જયડાથી બિયા તંગડું ભરે. રોણ હાવ કે ઓમ કરો, તંગડું ભરો.
કોટો છોડાવવો પડશે.
છોડાવો તો ખરી ભુવાજી, તમે હલવા આવશો.
છોડાવા છોડાવા.
એટલે આ મારો બેટો જબર ફસાઈ ગયું હતું, હું તો બે ગયો.
રેડી લોડો.
હેડો. કાઠું હતું મારું બેટું.
તો હોય.
મારે હવે
વળગાડ કોઈ જેમ તેમ નતો, ભારી હતો. શાંતિજી, હવે હું શું, તમે હાસવીને જાઓ.
લો, આ તો લોટો લોરો ને મને આવે બીક, હવે થોડા આગળ થયા હોત.
મને આવે બીક. વસમાં ખબર ઝાયડું વેઠિયાણું હતું, એ ઝાયડું નતું, ભૂત હતું. એટલે એટલે હાસવીને જાજો, આગળ ભૂત બેઠું હશે, બિલાડું બનીને આવે, કૂતરું બનીને આવે હો, એટલે વાર રાખજો.
તમે હવે વધારે બીવરાઈ નાખ્યા. એ સારું, હેડો આવજો.
ને પોકો તો મને ફોન કરજો હો.
એ હા. મારું બેટું કરું કાટું હે ને ખરા ખેલે બલુજી નાઈ ગયા ને હવે મારે એકલાના ઘરે જવું પડશે. મને આવે બીક. એ વીર હનુમાન જ્ઞાન ગુરુ સાગર જત કપીરિત લોક ઉજાગર, ભૂત ભૂત નકટ ના આવે, મહાવીર જબ નામ સુનાવે, કોઈ ભૂત ના આવે, કન ના આવે, ભાઈ બીક આવે હે. ઝાડકા ભાગે હે, મને આવે બીક રે બાપા રે. હલવાયા બલુજી, રોણાજી હલવાયા. હવે તો ઘરે જાતા બીક આવે હે. એ ભાઈ આયો વાડપતિ, ઓથી આવશે, ઓથી આવશે, ક્યાંથી આવશે, આવશે, આવશે. લપ જેવું તેવું નતું, જેવું તેવું નતું. મારે તો હલવાઈ ના જાય છે, મારી ના જાય છે. બાપા બીક આવે હે રે આલા. મારું બેટું કાઠું થઈ ગયું. લ્યા. મારું બેટું જેમ તેમ કરીને ઘરે તો આવી ગયો. હવે હવારે બલુજી ને રોણાજીની વાત. મારા બેટા હલવાઈ નાખશે મને તો.
આ મારો બનાસકોઠો આ.